તો હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબરની કઈ તારીખે ઘાટોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે પંદર વીસ હજાર માણસ લઈને જવાના આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું તમારું સાંભળવું લેખે લાગે બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ છીએ પણ ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ તમારામાંથી જવા જ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં મ્યુનિસિપલ કચેરી નહીં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પગલે ઘાટોડિયા જવાનું છે બરાબર વાળો કાર્યક્રમ આઠ તારીખે વિધાનસભામાં તો આવું જ એના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ મોટી કાર્યક્રમ કરીએ કે તાપી હાઈડ્રો પાવરના પ્રોજેક્ટમાં આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો એ અમે ચંદ્રોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો દેવી પૂજકો સુભાષ મકાન તોડ્યા એમાંના પંચાણું ટકા મકાન પ્રવારી સમાજના છે મુસ્લિમ સમાજના છે ઠાકોર સમાજના છે દેવી પૂજક સમાજના છે મદારી સમાજ ના છે અને દલિત ના છે તો આપણે ચૂંટણીના રાજકારણમાં ના રાજકારણ સિવાય ની આવી મીટીંગોમાં સતત જે બોલીએ છીએ કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી એસસી એસટી ઓબીસી માઇનોરિટી તો આનું ભેગું કરી પંદર વીસ ની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડવામાં જઈએ અને કહીએ કે આ તમારા પાકનો દેશ નથી